સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાપર પોલીસે દારૂ પીને ઘરે ઘૂસ્યાનો આરોપ, વીડિયો થયો વાયરલ. રાપર તાલુકામાં એક વીડિયો વાયરલ થવા પામ્યો છે, જેમાં પોલીસ દારૂના નશામાં લોકોના ઘરોમાં ઘૂસી ધમકી આપ્યાના ગંભીર આરોપો લાગ્યા છે. વીડિયો ઝડપથી સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને લોકોને પોલીસની કામગીરી અંગે શંકા ઊભી થઈ છે. આ મામલે વધુ માહિતી મેળવવા માટે પીઆઈ બુબડિયા સાહેબનો સંપર્ક કરવામાં આવ્યો હતો, જો કે તેમણે સંપૂર્ણ માહિતી આપવાનો ઇનકાર કર્યો. તેમના દ્વારા કહેવામાં આવ્યું કે શું મીડિયાને માહિતી લેવી હોય તો પોલીસ સ્ટેશન આવવું પડશે, કંટ્રોલ રૂમમાં માહિતી આપી દેવામાં આવશે, ત્યાંથી લઈ જજો. મીડિયા પ્રતિનિધિઓએ ફરિયાદ કરી છે કે જો સત્ય શોધવા તેઓ અધિકારીઓને કોલ કરે છે તો પણ કોઈ માહિતી આપવામાં આવતી નથી. આવામાં સત્ય જાહેરમાં કેવી રીતે ખબર પડશે? એવી પણ ચર્ચા છે કે એવું શું બની ગયું કે પીઆઈ બુબડિયા સરે માહિતી આપવાનું ટાળી દીધું. અરજદારના વિડીયોમાં સ્પષ્ટ રીતે પોલીસ પર આક્ષેપ કરવામાં આવ્યા છે કે અમુક અધિકારીઓ દારૂ પીને આવ્યા હતા અને ઘરના સભ્યોને ધમકાવ્યા હતા. વોરંટ લીધા વિના ઘરમાં પ્રવેશ થયો હોવાનું પણ જણાવ્યું છે. હવે લોકોમાં પ્રશ્ન ઉઠી રહ્યો છે, પોલીસમાંથી સત્ય છુપાવાય તો ન્યાય ક્યાંથી મળશે?
તમે કોર્ટમાંથી સર્ચ વોરંટ લઈ આવ્યા ઘરનું?
ભાઈની છેડતી કરી, આ પોતે ને બેયની છેડતી કરી, મારી બેનની છેડતી કરી છે. હા.
લેડીઝ ઉપર હાથ ઉપર પીને આવ્યો, દારૂ પીને આવ્યો, આ દારૂ પીને આવ્યો ભાઈ.
લેડીઝ
લેડીઝ નો શું વાંક છે એમાં? લેડીઝ નો શું વાંક છે?
એક તો સામે બોલો છો, એક તો
તમે પણ કોર્ટમાંથી વોરંટ લઈ આવ્યા છો, સર્ચ વોરંટ લઈ આવ્યા કોર્ટમાંથી તમે? હા, તો બતાવો, હા, બતાવો, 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 બતાવો,
એ એ શું છે? ચેક કરવું હે? ચેક કરી લે, ફટાફટ નીકળો બહાર, આગળ ચાલો.
બતાવો, બતાવો, સર્ચ વોરંટ બતાવો, સર્ચ વોરંટ બતાવો મને. કોર્ટમાંથી લઈ આવ્યા છો સર્ચ વોરંટ, બતાવો મને, બતાવો, બતાવો મને. ના આવી શકો તમે, ઘરમાં ના આવી શકો. ઘરમાં કેમ આયા? ઘરમાં કેમ આયા તમે? ઘરમાં ના આવી શકો.
આ ગામમાં જ ફરે છે, ગામમાં ઉપાડો ને, ગામમાં જ ફરે, જાઓ ને, ગામમાં જ ફરે છે, ગામમાં ઉપાડો ને, સત્તા
ઉભા ઉભા. ઘરમાં કેમ આવી શકો તમે? ઘરમાં કેમ આયા?
ઉપાડો ને, ગામમાં જ દેખાવા દો ભાઈ, દેખાવા દો.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. તમે કેમ આયા પર ઘરે? ઘરમાં કેમ આયા?
નાસ્તો ફરતો આરોપી છે તમારો ભાઈ.
હે, નાસ્તો પણ તો આરોપી કોર્ટ માંથી વોરંટ લઈ આયા, સર્ચ વોરંટ કોર્ટ માંથી. હા, તો લઈ લઈ આયા, બતાવો કોર્ટ કોર્ટ માંથી સર્ચ વોરંટ બતાવો. કોર્ટ માંથી લઈ આયા સર્ચ વોરંટ? હે? ના આવી શકો તમે, ઘરમાં ના આવી શકો, ઘરમાં ના આવી શકો. આટલા બધા એટલે શું આરોપી સાથે બોલે એટલે પકડી જાઓ.
હાલો ભાઈ, હાલો, ચેકિંગ થઈ ગયું.
થઈ ગયું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.